જીવન શું છે ખબર જ નથી સાહેબ. અને એટલે ગરીબીમાંથી બહાર આવવું છે, ડિપ્રેશનમાંથી બહાર આવવું છે, માનસિકતા બદલવી છે, કંઈક કરવું છે, પણ કરવું કેવી રીતે? કે કે તમારી કલાઈ જ કરી નાખી છે હાવખેથી. તમે મોટી ફાઇવ સ્ટાર હોટલોમાં જાઓ ને તો કુંડામાં પચાસ વર્ષનો છોડ હોય. શું હોય? પચાસ વર્ષનો છોડ હોય, આટલો જ હોય, વધે જ નહીં. બોન્જાઈસ કહેવાય એને. તમે ફાઇવ સ્ટાર હોટલમાં જાઓ, વડનું ઝાડ હોય, આંબાનું ઝાડ હોય, પચાસ વર્ષથી આવડું ને આવડું જ રહે. કેમ ખબર છે? એના કુંડામાં નીચે કાણા પાડેલા હોય, એટલે જેવા પેલા મૂળિયા વધે ને નીચેથી કાપી નાખે, નીચે કાપે ને ઉપર વધે જ નહીં. જય શ્રી કૃષ્ણ. એટલે સમાજે શું કર્યું છે? આપણા વિકાસવાના કોઈ મૂળિયા કાપવાનું જન્મતાની હાથે જ ચાલુ કરી દીધું. તમે જોજો, હું આજે એકદમ હસતો ખુલતો આમ ઘરે, આજ મેં નક્કી કર્યું કે આજથી મસ્ત રહેવું છે. જ્યાં ચૂલામાં મોત સાલું કાલ આવતું હોય તો આજ આવે, પણ જીવવું તો વટથી જીવવું, એ નક્કી કરો. અને પછી હું જાઉં ને ઘરે તો મારી વાઈફ શું કહે છે, ક્યાં ગયા હતા તમે? અલા શું ક્યાં ગયા હતા ભાઈ, મજા છે ભાઈ. શું હું ઘરે જઉં અને મારી વાઈફ અપ ટુ ડેટ તૈયાર થઈને બેઠી, શું છે ભાઈ તારે? કોઈ મજામાં રહે તો આપણને ગમતું નથી. એક બાળક ઘરે ખુશ ખુશાલ થતું, સાંજે રોતું રોતું આવે ને દફતર ફેંકે ને તો મજા, હસતું, શું બેટા શું હતું આ સ્કૂલમાં? અલ્લાહ પણ એને મજા છે બાપુ, એને તારે કોઈ તકલીફ નથી. તમે દિવેલ પીધેલા રહો, તમે ગંભીર રહો, તમે આમ લગ્ન થાય ને, લગ્ન તો એકબીજાને પહેરાવે ને તોય પેલા હું જે પરાણે પરણાવે તને, પાછો પેલો કેમેરામેન કે સ્માઇલ, એટલે બે મિનિટ માટે કોઈ હશે જ નહીં. બારમા ધોરણમાં મેં સાયન્સ રાખ્યું. મારા બાપુજી દરજી કામ કરે ઓટલા ઉપર, એમ હું બ્રાહ્મણ પણ બાપુજી દરજી કામ કરે ઓટલા ઉપર, હો, કાચી દુકાન, બધું હાજે ઘેર લાવવાની કે ચોર લઈ જાય બધું પાછું. ગા હું ગાજ બટન કરું ને બધું કામ કરીએ. તો બારમા ધોરણમાં મેં સાયન્સ રાખ્યું. મારા બાપુજી કે બેટા, મેં કીધું, અને હું સાહેબ એમ હોશિયાર માણસ હો, સ્કૂલ લાઈફમાં એમ હોશિયાર એમ, તો મેં મેં સાયન્સ રાખ્યું. એટલે મારા બાપુજી કે પણ બેટા ટ્યુશન ફી, મેં કીધું દેવું કરો. મારા બાપુજીની વાર્ષિક આવક પાંચ હજાર અને મારી ટ્યુશન ફી પચાસ હજાર. મારા બાપા બિચારા હંચો ચલાવે, ખુચુડ ખુચુડ ને એક મોટો ભાઈ થોડુંક જે કંઈ કામ કરે એમાંથી ઘર ચાલે. સાયન્સ રાખ્યું સાહેબ, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી, મેથેમેટિક્સ. મને તો સ્ટેથોસ્કોપ દેખાયો. એક વર્ષ પછી તો ડૉક્ટર. આપણે બધા સપનાઓ દેખીએ ને, પછી કે સપનાઓ એ નથી જે ઊંઘમાં ના દેખવા જાઓ, ઢેકણું એવું અઘરું અઘરું બોલે બધું. સપનાઓ એ છે જે ઊંઘવા ના દે, એટલે ગોડા થઈ જશો. બધું બોગસ શીખવાડે છે આપણને. મેં સાયન્સ રાખ્યું. N A sodium, K potassium, N H four, H hydrogen, Ag silver, Hg mercury, C cuprous, Cl chloride, Br bromide, iodine, N O two nitrate, Cl chloride, M N O four permanganate, Cl, બધું ગોખી માર્યું. કેમેસ્ટ્રી બધા કદાચ ખબર હોય તો, બધું ઉપરથી જતું હોય તો ખબર નથી. પછી mathematics, sine square theta plus cos square theta is equal to tan square, બધું જ આવડે. પ્રિલિમની એક્ઝામ આપી, સાડા ચારસો માર્ક્સના પેપર, પિસ્તાલીસ માર્ક આવ્યા. Check return.
તો મારા બાપુજી પેલા અમારા પ્રિન્સિપલ કરતા બાપાને બોલ્યા, હું મારા બાપુજી પાસે ગયો, મેં કીધું બાપુજી ચલો ને બોલાવે. I got very good parents. મારા મા બાપ કદાચ આ દુનિયાના બેસ્ટ, બધાને એવું જ લાગતું હોય પણ મને વધારે લાગે. મારે જે કરવું હોય એની છૂટ. સાહેબ, આપને નવાઈ લાગશે કે ભાવનગર હું જન્મ્યો ત્યારથી આવું છું. મારા કુળદેવી ખોડિયાર છે, અહીંયા સિહોરમાં એમનું મંદિર છે. પણ મારા મા બાપે કહ્યું તારું નામ બદલવાનું છૂટ, તારી અટક બદલવાની છૂટ, તારા કુળદેવી બદલવાની છૂટ, તને ગમે એ કર. અને એટલે જ આ નોટ અહીં ઊભી છે. They never impose anything on me કે you do this. He said તને શું યોગ્ય લાગે છે. મા બાપે બાળકોના માલિક નથી બનવાનું, એના ટ્રસ્ટી બનવાનું છે. આપણે એના માલિક બની જઈએ છીએ અને ત્યાં સત્યાનાશ ચાલુ થઈ જાય. ટ્રસ્ટીઓ સંસ્થાન માલિક બની જાય, શું થાય? બધું વેચવા મળે મારો બેટો. ટ્રસ્ટી શું કરે? વહીવટ કરે. ટ્રસ્ટીનું કામ શું છે? એટલે ભગવાને તમને બે ચાર નોટો સોંપી છે, એને સાચવવાની, એને કામે લગાવવાની, છોડી દેવાની. પછી હા તો કે ના, મારો છોકરો, મારી ઇજ્જતનું શું? તારી છે ક્યાં ભાઈ? તું કે મને, તું બાપા તું વહેમમાં ફરે છે. ના ના, કોઈ શું કહે છે તારા વિશે કોઈ નહીં કહે. મરી જશે તો હાલા પચા ભેગા નહીં થાય, તું ચિંતા ના કર. કોઈ બી મરી જાય ને તો શું લખે ખબર? સ્વર્ગસ્થ. એટલે કોઈ નરકમાં જતું જ નથી. કોઈ બી સાલો ગુંડો મરી જાય, ચોર મરી, સ્વર્ગસ્થ. મેં તો નક્કી કર્યું મરી જવું તો લોકો નરકસ્થ. એટલે ત્યાં કોક તો જાઓ યાર, બધા અહીં જ જાઓ. બધું ખાલી ખાલી. પિક્ચરના થિયેટર પર ગયો ને ટિકિટ લઈને ઊભા હો, એક ભાઈ આયા, પિક્ચર જોવા આયા? ના, દાઢી કરાવવા આયા. તાર કામ શું છે ભાઈ? અમારા નોર્થ ગુજરાતમાં કોઈ મરી જાય ને તો ખભે રૂમાલ લઈને જાય બધા. તો આપણે જતા નથી કે કોઈ મરી ગયું? ના, જન્મવાનું છે. ખાલી ખાલી બધું. તમે જોયો આપણે બધા કેવા બેવકૂફો છે. તમે દાખલા, હું તમારા ઘરે આવું ને હમણાં કોઈને બી કહું કે હું તમારા ઘરે આવું છું તો તરત ઘરે નવી ચાદર, અને આપણે ફાટેલીમાં ઊંઘતા હોઈએ, પગમાંથી ચાદર ચાદર નીકળી જાય બહાર. સંજય બી ઘરે આવે તો નવા કપડાં બી, અને આપણે તૂટેલીમાં પીતા હોઈએ. આપણે બધા જ બીજાને બતાવવાનું જીવવાની ટ્રેનિંગ આપવામાં આવી. તમને ખબર છે સાહેબ, પાપ અને પુણ્યની વ્યાખ્યા શું છે? જે બીજાને બતાવવા કરો ને એ બધું પાપ, અને જે પોતાને બતાવવા કરો ને એ પુણ્ય. આટલી જ વ્યાખ્યા છે સાહેબ. તમે જે કંઈ તમે જુઓ, તમે બધા આપણે બહાર જઈએ ને કબાટ ખોલી, આ હા હા કયા કપડાં પહેરું, હાલા બે જોડી તો છે લુખા તારી જોડે, આ પહેરવું તો કેવું લાગશે, આ કાઢ નાખો, આ બરાબર છે. અને ઘરમાં તો કામવાળી કઈ ઘરવાળી કઈ ખબર જ ના પડે. ચણિયાનો છેડો પાછળ લટકતો હોય, બાપાને ગંજીમાંથી શ્રીલંકાનો નકશો દેખાતો હોય, મોજામાંથી અંગૂઠો બહાર હોય. તમને ખબર છે આપણે ઘર સંસાર બધાના કેમ બગડી ગયા છે? આપણે ઘરમાં એટલા ગંદા દેખાઈએ છીએ ને, શું છે આમ ખેંચેલું છે ભારત પાકિસ્તાનની જેમ. ઘરમાં બધા જૂના. હું તમને કહું, મારી વાઈફ અહીંયા મારી સાથે આવી છે, મારી વાઈફને કીધું ઘરમાં જ નવા કપડાં પહેરવાના, બહાર જૂના. મને કે કેમ? મેં તું બીજાને ગમવી જોઈએ કે મને ગમવી જોઈએ? બરાબર છે કે નહીં?
આપણે તો બહાર જઈએ તો નવા કપડાં, હા હા હા, અને ઘરમાં તો કલર ઉડી ગયેલો હોય ને ઘણી વાર તો ઘરવાળીનો ગાઉન કામવાળી પહેરીને ફરતી હોય, લોચો થઈ જાય હાલો કોઈ વાર. આવા દિવસો આવ્યા છે. જિંદગી કેટલી અદ્ભુત છે, પણ બધું ખોટું શીખ્યા છીએ, એટલે સાચી વાત ખબર જ નથી. પછી મારા બાપુજીને લઈને હું સ્કૂલમાં ગયો, એટલે પ્રિન્સિપાલ મને, મારા બાપુજીને, હું મારા ફાધરને બાપુજી કહું છું, ગુજરી ગયા, હું ભણતો હતો ને, મને કે તમારો છોકરો ડોબા જેવો છે. મારા બાપુજી કહે સંભાળીને બોલો. મેં કીધું હા હવે વાંધો નહીં, બાપા આપણી ફેવરમાં આવે પછી દુનિયા છે ખબર યાર. પછી મને કહે કે મારા બાપુજી કે શું છે તારે? મેં તું ક્લાસમાં જઈને ભૂલી જવું, યાદ નહીં આવતું, શું કરું? મેં તું હાલ પૂછો, બગીચામાં બધું આવડે. સાહેબ કે અમારે પેપર બગીચામાં લખાવવાનું. મેં તું મારું ત્યાં લખાવો, પહેલો નંબર આવશે. બહુ લાંબી વાત છે. બારમાનું એન્યુઅલ એક્ઝામ આપી, મારા વીસ મિત્રોમાંથી ઓગણીસ મિત્રોને બધાને નેવું ટકા ઉપર આવ્યા. મારું રિઝલ્ટ આવીને ઊંધું મૂકી દીધું. પહેલો નંબર હોય, આપણે બધું આવડે. બાર સાયન્સમાં બાવન ટકા આવ્યા, ચેક રિટર્ન. મેં કીધું પાસ તો થઈ ગયા. હું ઘરે આવ્યો ને મારા બાપુજીએ શું કીધું ખબર? ચાલ બેટા કચોરી ખવડાવું. સાહેબ એ ના કીધું હોત ને તો કદાચ હું સુસાઇડ કરીને હોઈ ગયો હોત. સમજ પડે છે? બાળકો જે કરે જેમ કરે એમને નાનપણથી દરેક વાતમાં એમને સપોર્ટ કરો. એ ફેલ જાય તો ફેલ, પણ એનું કારણ શું છે ખબર છે? અહીં જે કોઈ લોકો બેઠા છે તમે બધા જે સોગન ખાઈ જાઓ, તમે કોઈ હરીફાઈ કરો, કોઈ સ્કૂલમાં હો, કોઈ સમાજમાં હો, ક્યાંય બી કંઈ બી કરો ને, તો પહેલા ત્રણ નંબરનું બહુમાન કરો ને તો છેલ્લા ત્રણ નંબરને સ્ટેજ પર બોલાવીને એનું બહુમાન કરવાનું. કેમ કે મારા જેવી નોટો ત્યાં જ ઊભી હોય. આપણે હંમેશા ઉગતાને જ પૂજીએ છીએ. કેવું આપણને ઉલ્લુ એવું બધું કેવું ખોટું ખોટું બધું જ ખોટું શીખવાડ્યું, કશું જ સાચું નથી. અને એનું કારણ એ છે, આપણે બધા લોકો છે ને મારી તરફ જોઈશું, આ બેન રૂપાળા છે પણ મારાથી સારા નથી, એમનું કામ એ કરે, આપણું કામ આપણે કરવું. એક સો ઘેટાનું ટોળું હતું, તે એક અંગ્રેજી પેલા ભરવાડને પૂછ્યું કે આમાંથી એક નીકળી જાય કેટલા રહે? પેલો કે એકેય ના રહે. સમજ પડે બાપુ? એટલે એક આમ જો એટલે બધાએ આમ નહીં જોવાનું, આપણે નહીં જોવાનું. અચ્છા, અને કોઈને પણ કંટાળો આવે તો જવાની છૂટ, કે તમે પૈસા નહીં આપ્યા અને મને મજા નહીં આવે તો હું જતો રહીશ, મેં નહીં લીધા, મજા મજા છે. બ્રાહ્મણ એટલે બ્રહ્મનો ફેલાવો કરે બ્રાહ્મણ, ભીખ માગે બ્રાહ્મણ નહીં. એટલે મારા બાપુજીએ કીધું હતું કે બ્રહ્મનો ફેલાવો કરજે, જ્ઞાનનો ફેલાવો કરજે, એન્ડ પ્રૂવ કે you are a Brahmin. હું નાત જાતમાં માનતો નથી. ન્યૂટનને બ્રાહ્મણ કહેવાય, આઇન્સ્ટાઈનને બ્રાહ્મણ કહેવાય, જે જ્ઞાનનો ફેલાવો કરે એ બ્રાહ્મણ.
એક બહુ સરસ વાત તમને કરવા આવ્યો છું કે જિંદગી અદ્ભુત છે, પણ આપણને ખોટું શીખવાડ્યું છે. કેવું ખોટું શીખવાડ્યું છે? કોઈ ચીજ, એક ચીજ આપણને સાચી શીખવાડી ને તો તો એમ થાત કે હા, મજા મજા જ. એક લોખંડનો ટુકડો હોય ને તો દસ રૂપિયા કિલોમાં વેચાય આવો, પણ એની જો એમાંથી છરીઓ બનાવે ને, નાઇફ્સ, તો એના એક હજાર રૂપિયા પેદા થાય. એમાંથી જો ટાંકણીઓ બનાવો તો દસ હજાર પેદા થાય. અને કોઈ ઘડિયાળના કાંટા બનાવો તો એક લાખ રૂપિયા પેદા થાય. કિંમત લોખંડની છે કે ઘડતરની છે? સાલું આપણું થતું જ નથી. ઠૂંઠા જેવા શું છે સાલા, એક લાફો મારીને બધા ચકેડા ફરી જશે. તું ખોટા ખોટા નશામાં જીવવાનું, કશું જ ખબર નથી. કેમ જન્મે એ ખબર નથી. તમને ખબર છે કોઈની ફિંગરપ્રિન્ટ એક જેવી નથી, કોઈ બે પાંદડા એક જેવા. આપણને તો વળી કે ગાંધીજી જેવા બનો, કસ્તુરબા ક્યાંથી લાવું? તમારે ખાલી કહેવું છે કે ગાંધીજી જેવા થાવ, એના માટે મારે સાઉથ આફ્રિકા જવું પડે, ત્યાં પેલો ધોળિયો મને લાત મારવો જોઈએ, પછી મને કીક લાગે, પછી હું એને પકડું. હવે હાલ કેવી રીતે ભાવનગરમાં શું કરવું મને સમજાવો. પછી વળી કે ભગતસિંહ જેવા બનો, એટલે એના માટે બોમ્બ ફેંકવો પડે ત્યાં. હાલ બધા આપણા વાળા ધોળિયા હોય તો તો ફેંકીએ બરાબર છે. નશામાં જ રાખે તમને, આમ કરો ને ઢેકણું, કંઈ કામના નથી. અરે આમ તમને ખબર, તમે જુઓ, પપ્પા મમ્મી જોડે છોકરું મેળામાં જાય ને તો કે પપ્પા મારે ચકડોળમાં બેસવું છે. ના બેસાય, ચક્કર આવે, ચકડીમાં બેસ. સારું હેડો. આગળ જાય એટલે રમકડાની દુકાને, પપ્પા મારે બેટ લેવું. ના લેવાય, મારામારી થાય, દડો લઈ લે. સારું હેડો. કપડાં લેવા જાય, પપ્પા મારે કાળો શર્ટ લેવો. કાળો ના લેવાય, ગુંડા પહેરે, ધોળો લે. સારું. પછી મા બાપ કે છોકરા કંઈ કરતા નહીં. એટલે તમે કરવા ક્યાં દો છો? મારે ક્યાં જન્મ લેવો મારા હાથમાં નહીં, મારું નામ શું પાડવું મારા હાથમાં નહીં, મારી અટક શું પાડવી મારા હાથમાં નહીં, કયા ભગવાનને પૂજવા મારા હાથમાં નહીં. મારા બાપા કે ખોડિયાર, એટલે મારે હું વાત જ નહીં બીજી. હા હા, આવું કરાતું ભગવાન બદલાય? કઈ સ્કૂલમાં ભણવું હાથમાં નહીં, શું કરવું મારા હાથમાં નહીં, લગ્ન ક્યાં કરવા હાથમાં નહીં, મારે શું મંજીરા વગાડવાના? અને પછી કે કંઈ કરતા નથી. એટલે કરવા તો દો, કંઈક તો કરવા દો અમને.